જય અંબા, જય ખંભલાઈમાં. આપણે પટેલ સમાજના દરેક વખતે બધી જગ્યાએ એની નોંધ લેવાય છે. પણ તમે જુઓ, જસુભાઈ ઉમિયાજી પાર્ટી પ્લોટ અને ઉમિયાજી મંડપ સર્વિસ, જસુભાઈ, એમનો દીકરો હિરેન અને આનંદ ક્યાં ગયો? આનંદ બીજા ગાડા લેવા ગયો છે અને ઓલું સીવવા ગયો છે તાત્કાલિક. આજે જો અમે બધા બપોરનો સમય છે અને અમે આજે થોડાક ફેરફાર કરી નાખ્યા હવે કે જેથી બધા શાંતિથી બેસી શકે. અને જે ત્રણ પાર્ટ હતા એને બદલે સામ સામા બે પાર્ટ કરી દીધા. લોકોને બોલવામાં મજા આવે અને સામ સામા મંત્રોચ્ચાર થાય. એટલે જે આપણી જૂની વૈદિક સંસ્કૃતિ હતી એ તો વચમાં જ એક ભાગ હતો, એ કાઢી નાખ્યો અત્યારે ફટાફટ. પણ નહીંતર જસુભાઈને શું લેવા દેવા. પણ આપણે બીજી જ્ઞાતિઓની જ્યારે ચર્ચા કરી છે ત્યારે આપણે આત્મમંથન કરવું જોઈએ કે મેં કીધું હતું એકવાર કે લક્ષચંડીમાં જેટલા ભૂદેવ હોય એટલા સ્વયંસેવક જોઈ, એટલા જોઈ, એટલા જોઈ. તમે સમજદાર છો, સમજદારને ઈશારો કાફી. પણ પોતે અત્યારે રિયાલને બધું ગોઠવાય દુર્ગા સપ્તશતી, એને એમનો દીકરો હિરેનભાઈ અને આનંદ બધું ફટાફટ સીવા ગયો. નીચે આજ કાપડ બદલાવી નાખ્યું આપણે, દર જૂનું કાઢી નાખ્યું, એને વોશ કરી નાખશું પાછું અને ધોઈને ચકાચક કરી નાખશું. બેસવાની વ્યવસ્થા થોડીક ફેરફાર કરી નાખી, પરિવર્તન કરીએ ને તો થોડુંક બેસવાની એ મજા આવે, એ લોકોને ઉત્સાહ જળવાઈ રહે. એકને એક મોનોટોમસ, એકને એક સાયકલ નો થયા રાખે એને. અને સતત આપણું પણ ધ્યાન રહે, આપણે કેમેરા લગાડેલા છે તો આપણી પણ વોચ રહે એના ઉપર. અને માને સીધું જ ખંભલાઈ માં, વચમાં કશું જ નહીં અને સીધા જ મુખ્ય સ્થાપન. તો આપણે જ્ઞાતિ પાસેથી શીખવાની જરૂર છે. અને સ્વયંસેવા એવી હોય કે એમાં આમંત્રણ ન આપવાનું કે તમે બોલાવો તો આવીએ, એવું તો ન હોય ને, એને સ્વયંસેવા ક્યાં કહેવાય? તો સ્વયંસેવક તો વોલિયન્ટર્સ, મતલબ જે પોતાના વોલન્ટરીલી આવે છે પોતાની મેળે. તો ખરેખર જસુભાઈ ધન્યવાદને પાત્ર છે. નહીં તો આપણા તમને કડવું લાગશે, પણ હું કદાચ ખોટું બોલતો હોય તો મને કહો તમે કે આ તો આપણા પરિવારમાં આપણા આંગણે આવડો મોટો લક્ષચંડી છે ભાઈઓ. હું ફરીવાર કમ્પેર નથી કરતો, પણ 84 જાતના બ્રાહ્મણો છે. આપણે તપાસ તો કરીએ, આપણે તપાસ તો કરીએ થોડીક. તો જેવું આજે સવારથી એટલે એની ટીમ જ આખી કામ કરવામાં. પછી આપણે ઉમિયા માં અને ખોડિયાર માના વખાણ કરીએ તો એ ખોટા તો નથી ને, એમના દીકરાઓ એવા છે.
આપણાય છે, પણ હજી જાગવાની જરૂર છે, ખૂબ જાગવાની જરૂર છે. તો આપણે પણ ક્યાંય ના ક્યાંય પહોંચી જાય, જગદંબા આપણે સહાય કરે. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નહીં. કઠોર પરિશ્રમ કરવો જ પડે કોઈ પણ જ્વલંત સફળતાને, સંકલ્પને સિદ્ધ કરવા માટે. અને ખરેખર તમને દુઃખ લાગે તો હું હૃદયથી ક્ષમા માંગુ છું, પણ આપણા પરિવારમાં કેટલાય વોલિયન્ટર હશે ને, કેટલાય યંગસ્ટર્સ હશે, કેટલાય ફ્રી હશે અને આમંત્રણની થોડીક જરૂર હોય. આપણા પરિવારની આંગણે પ્રસંગ હોય તો બધાય સાથે, કારણ કે 3 વાગે હમણાં સ્ટાર્ટ થઈ જશે પાછું. એટલે બપોરના 1થી 3નો જ અમને બ્રેક મળેલો. એમાં અમે બધું નીચે પાટો બધી ફેરવી નાખી ફટાફટ. અહીંથી હતું બધું કચરા પોતા થઈ ગયા, બેસવાની જગ્યા બદલાઈ ગઈ વોલેન્ટિયર્સની, બધું સાફ બધા પંચપાત્ર તરભાણું આચમણી લેવાઈ ગયા, આસનો બધા લેવડાવ્યા, ફટાફટ રિયાલ લેવડાવી, બધું આસન બદલાવ્યા, ફરીથી નીચે પાથરીને તરત ગોઠવા. અઘરું કાર્ય છે ને, આ સિવાય હમણાં લાગી જશે 10 મિનિટમાં. અને અહીં પણ ગોઠવાઈ જશે. 3 વાગે એ લોકો આવશે ત્યારે બધું જ તૈયાર હશે, પાછા બેસી જશે. કુલરની સિચ્યુએશન બદલી નાખી એટલે બધાને હવા આવે. જ્યાં પંખો આવતો હોય તો ત્યાં કુલરની જરૂર ન હોય તો બે પંખાની વચમાં કુલર ગોઠવી દીધા, કે જેના કારણે બધાને હવા આવે. અભિમાન નથી, પાત્રતા નથી, ગૌરવ નથી, કશું નથી, પણ આત્મમંથન તો જરૂરી છે બધાએ, તમામ ભાઈઓએ, તમામ તમામ. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.